શ્રાવણ માસ એટલે ભગવાન શિવની આરાધનાનો મહિનો. ભગવાન રામના ભક્ત હનુમાનજી ભગવાન શિવના એક રુદ્ર સ્વરૂપ છે. તપોભૂમિ અંકલેશ્વર ખાતે અનેક ઋષિમુનિઓએ તપ કરી ગયા હોવાનું પુરાણોમાં ઉલ્લેખ જોવા મળે છે. આ જ રીતે અંકલેશ્વર નૌગામા સ્થિત રોકડીયા હનુમાનજી મંદિર આવેલું છે, જે અંગે નર્મદા પુરાણમાં પણ ઉલ્લેખ જોવા મળે છે. અહીં કહેવાય છે કે ભગવાન શિવના ભક્તો એવા ઢઢુંબર નાગ એ સંતાન પ્રાપ્તિ માટે અહીં તપ કર્યું હતું, જે પાછળ ઉપર એક ગાથા વણાયેલી છે. એક સમયે સૃષ્ટિ ઉપર તમામ વિષધરના નાશ માટે યજ્ઞ યોજાયો ત્યારે ભગવાન શિવ એ પોતાના પરમ ભક્ત એવા ઢઢુંબર નાગની તપ ભંગ ના થાય અને તેની રક્ષા કરવા માટે તેમના રુદ્ર અવતાર એવા ભગવાન હનુમાનજીની રક્ષા માટે મોકલ્યા હતા અને મહાભારત કાળમાં પણ આ કથાનકની પુષ્ટિ હોવાનું સ્થાનિક ગ્રામજનો જણાવી રહ્યા છે. ભગવાન હનુમાનજી અહીં ઢઢુંબર નાગ સાથે બિરાજમાન થયા અને ત્યારથી રોકડીયા હનુમાનજી તરીકે પ્રચલિત છે અને નાગના વસવાટ અને તેમના વસવાટને લઈ નાગા તીર્થ તરીકે ઓળખવામાં આવે છે, જે નર્મદા કિનારે આવેલું હોવાથી તેની ગાથા નર્મદા પુરાણમાં પણ ઉલ્લેખ જોવા મળે છે. નૌગામા ગામ નામ સાથે પણ નાગા તીર્થ જોડાયેલું છે. ત્યારે આ મંદિરમાં હાલ ભગવાન શિવ ચંદ્રમૌલેશ્વર તરીકે બિરાજમાન છે. તો અહીં જમીનમાંથી ખોદકામ દરમિયાન મળી આવેલા હનુમાનજી પ્રતિમા તેમજ શિવલિંગનું પણ સ્થાપના કરવામાં આવે છે. તો અહીં ભગવાન શનિદેવનું પણ તાજેતરમાં જ મંદિર બનાવવામાં આવ્યું છે. આ અંગે ગામના શાર્દુલભાઈએ વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે મંદિર લોકો માનતા પૂર્ણ કરનાર છે, ખાસ કરી નિસંતાન લોકો સંતાન પ્રાપ્તિ અહીં બાધા કરવાથી થાય છે, તેમજ લોકોને પણ માનતા હોય તે પૂર્ણ થાય છે. આજે નાગાતીર્થ વિશે જૂજ લોકો જાણે છે, ત્યારે આ મંદિરને રોકડીયા હનુમાનજી મંદિર તરીકે ભક્તો ઓળખે છે, અહીં દર્શનાર્થ આવી રહ્યા છે. મંદિર ખાતે સવારથી જ પ્રથમ શનિવારે દર્શન કરવા ભક્તોની ભીડ જામી હતી. તો મંદિર ટ્રસ્ટ દ્વારા વિશેષ કાર્યક્રમનું આયોજન કરવા સાથે સવારથી જ ભજન કીર્તનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા.
જય સિયારામ. પવિત્ર શ્રાવણ માસ ચાલુ થઈ ગયો છે. એના પ્રથમ શનિવારે રોકડિયા હનુમાનજી મંદિર નોગામાં ખૂબ ભક્તોનો મેળાવડો જોવામાં આવી રહ્યો છે. હર સાલ આ મંદિરે ચોવીસ કલાકનું રામધૂનનું આયોજન કરવામાં આવે છે. રોકડિયા ભજન મંડળ તેમજ આજુબાજુના ગામજનો બધા ભક્તો આવીને અહીંયા રામધૂન કરે છે. દૂર દૂરથી ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે. અહીંયા જે ભક્તો દર્શન કરે એમની સર્વે મનોકામના પૂર્ણ કરે છે. અને આ મંદિરે હર સાલ જે પરિક્રમાવાસી ચાલે છે એમની માટે સદાવત ચાલે છે. પરિક્રમાવાસીઓનો ભોજન ભંડારો થાય છે, સુવાની વ્યવસ્થા છે. તે ખૂબ ભક્તો અહીંયા દર્શન કરી આનંદ અનુભવે છે. જય.